તો ગુજરાતમાં વિકાસના દાવા ફરી એક વખત પોકળ સાબિત થતો એક વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. છોટાઉદેપુરનો આ વિડીયો છે, જ્યાં ભૂંડમારિયા ગામની પ્રસૂતા મહિલાને પીડા ઉપડી. પ્રસૂતાને પીડા ઉપડતા જોડીમાં ઉંચકીને 108 સુધી લઈ જવાઈ. રસ્તાના અભાવે દર્દી સુધી ન પહોંચી શકી એમ્બ્યુલન્સ. પ્રસૂતાને કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવી છે. છોટાઉદેપુરના આ દ્રશ્ય છે. છેવાડાના ગામની આ સ્થિતિ છે કે જ્યાં પ્રાથમિક સુવિધાઓ નથી મળી શકી અને પ્રસૂતાને પીડા ઉપડતા એ પ્રસૂતાને જોડીમાં લઈ જઈ અને 108 સુધી ત્યાં પહોંચાડવામાં આવી, કારણ કે 108 એ મહિલાના ઘર સુધી જઈ શકે તેવી કન્ડિશનમાં કોઈ રોડ જ નથી.
સવારે 4 વાગ્યાથી દુખાવો થયો હતો, પણ સવાર થવા દીધી, પછી જોડી બનાવી, પછી જોડીમાં નાખીને કાચા કિસળવાળા રસ્તે અમે નદી ઉતરીને કોટબી સુધી લાયા અને 108માં મૂકી, પછી કવાંટ સુધી લાયા.
એ આ ભુંડમારિયા ગામનો જે મેઇન રોડ હોય ને એનું કંઈ ઠેકાણું નથી. જે હોવો જોઈતો હતો, જે ડામર હોવો જોઈતો હતો એવું કંઈ છે નહીં. એટલે પ્રસૂતાને કોટબી ગામ સુધી 3 થી 4 કિલોમીટર જેટલા અને 2 થી 3 નદીઓને એને એમાંથી પસાર કરી પછી એને કોટબી ગામ સુધી લઈ જવામાં આવી. કોટબી ગામથી એ પ્રસૂતાને કવાંટ દવાખાને લઈ જવામાં આવ્યા છે.
ગુજરાત સરકાર દ્વારા વિકાસની મોટી મોટી વાતો તો કરવામાં આવે છે, પરંતુ છોટાઉદેપુરના જે વિકાસના દાવા છે તે પોકળ સાબિત થયા છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ભુનમારિયા ગામે વહેલી સવારે એક મહિલાને પ્રસૂતાની પીડા થાય છે અને મહિલાને 108 સુધી પહોંચાડવા માટે ગ્રામજનો જોડીમાં નાખીને લઈ જાય છે. કેમ કે ગામમાં જવા માટેનો પાકો રસ્તો નથી, પગદંડી રસ્તો છે અને 3 થી 4 નદી આવે છે વચ્ચે, અને નદીની અંદર મોટા મોટા પથરાઓની કારણે જે મહિલાને જોડીમાં નાખી અને કુતબી ગામ સુધીને 108માં પહોંચાડવામાં આવે છે. મહત્વની વાત એ છે કે છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારોની અંદર અનેક વખત આવા જે બનાવ છે તે બનાવ બનતા હોય છે, પરંતુ સરકાર દ્વારા આ જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર જે પાયાની જરૂરિયાત છે તે જરૂરિયાત ઊભી નથી કરતી અને એને માટે આવા અવારનવાર જે બનાવ છે તે બનાવ બનતા હોય છે. Hakim Gadiyali, Zee media, Chhota Udepur.